Γεια σας વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપને એ જણાવી દઉં કે રાજ્યની અંદરથી હજુ ચોમાસાએ વિદાય લીધી નથી બે હજાર પચીસનું ચોમાસું છે તે ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂઆત ચોક્કસથી થઈ છે પણ મેં આપને થોડા દિવસ પહેલાં જણાવ્યું હતું એમ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે બાકીના તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે રાજ્યની અંદર મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જે શરૂ થઈ હતી એમાં અત્યારે બ્રેક લાગી છે અને હજુ રાજ્યના ઘણા વિસ્તાર જેમાં મધ્ય ગુજરાત મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે અને હવે છેલ્લો વરસાદનો એક રાઉન્ડ આવશે ત્યાર પછીથી રાજ્યના તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય તેવું એક અનુમાન છે જે છેલ્લો વરસાદનો રાઉન્ડ છે એની અંદર વાત કરવા જઈએ તો ઘણા દિવસથી આપણે જે આગાહી કરી રહ્યા છીએ કે લગભગ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોમ્બર દરમિયાન વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને એ પણ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે જોકે બંગાળની ખાડીની અંદર આજે અમારું જે છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો આજે પચીસ સપ્ટેમ્બર બે હજાર રોજ બંગાળની ખાડીની અંદર એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ રચાઈ ચૂક્યું છે જો કે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું છે અને હવે સતત એ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે એટલે આંધ્રપ્રદેશ અને તે એ માર્ગે થઈને મહારાષ્ટ્ર સુધી આવશે ખાસ કરીને મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચશે મુંબઈ આસપાસ પહોંચશે ત્યાં સુધી એ સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું હશે પણ મુંબઈ આસપાસ આવશે એટલે અરબસાગરમાંથી પૂરતી એનર્જી મળશે કેમ કે અરબસાગર પણ અત્યારે ખૂબ સક્રિય છે અને એવી કોઈ વરસાદી સિસ્ટમ આવે તો એને સંપૂર્ણપણે ભેજ આપવા માટે સક્ષમ છે અને એને કારણે એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર આવીને વધુ મજબૂત થશે એટલે બંગાળની ખાડીમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર સુધી નબળું સાયક્લોનિક સર્ક્યુલેશન પહોંચશે પણ મહારાષ્ટ્ર ઉપર આવી અને વધુ મજબૂત થશે અને એ સિસ્ટમને કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે એટલે આમ તો લગભગ ગુજરાતના પચાસ ટકા આસપાસના વિસ્તારોને આવરી લેશે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ સારો એવો વરસાદ પડે તેવું અનુમાન છે ને એ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાઈકાંઠાના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ સારું એવું જોવા મળશે પછી મધ્ય ગુજરાત અને બીજા જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડશે ખાસ કરીને જોવા જઈએ તો આ વરસાદ છે એ આમ તો અત્યારે આપણે ખેડૂતભાઈઓને ચો ચોમાસું પાક હતું એનું હાર્વેસ્ટિંગનો ટાઈમ થઈ ગયો છે ઘણા બધા ખેડૂતભાઈઓને મગફળી ઉપાડવાની છે કપાસમાં પણ અત્યારે જો વરસાદ પડે તો ઘણું બધું નુકસાન થાય ઘણી બધી પ્રકારની નુકસાની થવાની છે છતાં પણ જે કુદરતી રીતે હવે વરસાદ આવતો હોય એની માહિતી આપવી ખૂબ જરૂરી હોય ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે અત્યારે મગફળી ઉપાડવાનું કે કંઈ પ્લાનિંગ કરતા હોય એ ખેડૂતભાઈઓએ આ જે વરસાદનો રાઉન્ડ છે એને નજરમાં રાખવો જરૂરી છે રહેશે કેમ કે અમે ઘણા સમયથી અઠ્યાવીસ તારીખની આગાહી કરી રહ્યા હતા એમાં અમે જણાવ્યું હતું કે સમય નજીક આવશે એટલે ચોક્કસથી જણાવશું એમાં ફેરફાર થશે કે નહીં પણ ત્યારે પણ આપણે જણાવ્યું હતું કે ફેરફાર થવાના ચાન્સ ઓછા છે એ જ મુજબ જોવા જઈએ તો આજે હવે તો સમય ખૂબ નજીક આવી ગયો છે અને હવે આમાં ફેરફાર થવાના ચાન્સ છે એ નહીં છે એટલે હવે આ વરસાદની રાઉન્ડ છે એ ગુજરાતમાં આવવાનો છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે રચાઈ ગયું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનથી હવે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ થશે ઘણા બધા ખેડૂતભાઈઓને સવાલ હશે કે વરસાદ થશે તો કેવો થશે એટલે આમ તો કહી શકાય કે મોટા ભાગના વિસ્તારમાં એક થી બે ઇંચ અને અમુક વિસ્તારની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એટલે આટલો વરસાદ છે એ પણ અત્યારે નુકસાનકારક સાબિત થઈ શકે છે એટલે આ પ્રકારનો વરસાદ થાય તેવું હવે અનુમાન ચોક્કસથી સામે આવી ગયું છે અને આ વરસાદ છે એમાં સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાતમાં જેમાં સુરત વલસાડ નવસારી બારડોલી અને ડાંગ જેવા વિસ્તારો છે એની અંદર આ વધારે તીવ્રતા સાથે વરસાદ પડશે એ પછી જે ભાવનગર બોટાદ અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આ જે સૌરાષ્ટ્રના સેન્ટર છે એમાં પણ થોડીક તીવ્રતા વધારે રહેશે જો કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હશે દ્વારકા જામનગર પોરબંદર એમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે પણ તેમાં દક્ષિણ ગુજરાત કરતાં અને જૂનાગઢ કરતાં તીવ્રતા કદાચ થોડીક ઓછી રહેશે બાકી મધ્ય ગુજરાતનું આણંદ નડિયાદ અને અમદાવાદ જેવા વિસ્તારની અંદર પણ વરસાદ પડી શકે છે છોટાઉદેપુર દાહોદ ગોધરા અને મહીસાગરમાં પણ સામાન્ય વરસાદ પડવાની શક્યતાઓ છે એટલે ઓવલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના પચાસ ટકા આસપાસના વિસ્તારોમાં આ વરસાદ પડવાનો છે અઠ્યાવીસથી બે ઓક્ટોબર સુધી ખાસ આ વરસાદનો રાઉન્ડ જે આવી રહ્યો છે તેના ઉપર ખૂબ ગંભીરતાથી વિચાર કરવો અને એ મુજબ ખેડૂતોએ આયોજન કરવું જોઈએ બાકી અંતે ખેડૂતનો પોતાનો નિર્ણય પોતાની રીતે હોય છે પણ અમારા તરફથી જે અમને લાગી રહ્યું છે અનુમાન આપને આ વિડીયોના મારફતે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને આ રાઉન્ડ પસાર થઈ ગયા પછી ઓક્ટોબરના બે તારીખ પછીથી લગભગ પાંચ દિવસની અંદર એટલે કે સાત આઠ ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે બાકી અત્યારે હજુ પણ ચોમાસું છે એ ગુજરાતની અંદર સક્રિય છે અને હજુ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે એટલે ખાસ આમ તો આ માહિતી છે આપણે થોડા દિવસ પહેલાં પણ આપી દીધી હતી પણ ત્યારે આપણે ચોક્કસથી એક વાત કરી હતી કે આમાં ફેરફાર થશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ હવે આમાં કોઈ ફેરફાર નથી એટલે આ વરસાદનો રાઉન્ડ છે એ ચોક્કસ આવશે જેની માહિતી આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો નમસ્કાર